આ જુવાન લંગડો લંગડો હાલ્યો આવે છે ભણીને. આપણે એને પૂછી જોઈએ હું વળે પગમાં થયું હે. પેલા તો એનું નામ પૂછ્યું. શું નામ?
નિત્યાસ.
તે લંગડો લંગડો કાંઈ હાલ્યો આવે હો?
રમી રમી પગ દુખવા.
રમી રમી?
હા.
ક્યાં વળે રમ્યા હતા?
આ નિહાળે.
તો એમાં પગમાં શું વળે થાય?
પગમાં ઠેકડો માર્યો ને તો દુખવા.
તો વળે હું આજ ના નિહાળે કરાયું?
નિહાળે ઓલા શબ્દ લખ્યા, પછી
હા.
એકડા લખ્યા.
હા.
અને ઓલા લસ્સા ગુસ્સા લખ્યા.
હા, મજા સારું આવડે તને.
સરવાળા લખ્યા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, પછી ઘડિયા.
હા. હા. હા.
અને બારાક્ષરી.
હા.
અને ABCD.
હા.
એવું બધું લખ્યું.
આજ એવું બધું કરાયું?
હમ.
આજ ખાવાનું વળે શું હતું નિહાળે?
આજ ઓળો.
ઓળો?
હા.
કીનો ઓળો કર્યો?
ઓળો, બટાકાનો ઓળો.
બટેકાનો નો થાતો, રીંગણાનો કર્યો.
આ રીંગણાનો.
રીંગણાનો કર્યો?
હા.
વળે બધા નિહાળે હાટું કર્યો હતો તે એક હાટું?
બધાય આટલું.
કેટલો કર્યો હતો?
હા, ઘણું અડધું કાટલું તો પેલું ભરાઈ ગયું, એટલું જ કર્યું.
અને કેવો હતો? હારો હારો હતો, ખારો હતો, કેવો હતો?
સારો હતો.
હારો હતો?
હા.
તો મજા આવી ગઈ છે ને?
હા.
અમે ફેરસીન કરવાના હે બસ આજ એક દી કર્યો એ.
હજી ફેશન કરવાના.
કરવાના હે?
હા.
તો આજ રમ્યો તો રમે જ રમ્યા જ નતા વળે.
આજ 5 વાગ્યાથી 4 વાગે રમ્યા.
4 ને 5 વાગે?
હા.
શું રમ્યા હતા?
આ દડે બેટ ને સકડ ને એવું બધું રમ્યા.
હા. લેસન નહીં આપ્યું?
લેસન હજી આપ્યું ઘણું છે.
ઘણું આપ્યું?
ઘડિયા, સરવાળા, બાદબાકી, ગુણાકાર.
હા.
બધું આપ્યું.
બધું આપ્યું?
હા.
કાલ ભણવા જવાનું નથી જવાનું?
જવાનું છે.
કેટલા વાગે જવાનું?
10 વાગે.
10 વાગે?
હા.
એટલે હાલીને જવાનું કે મેલવા આવે?
ઈકો મેલવા આવે.
ઈકો મેલવા?
હા.
દરરોજ મેલવાનું જાય?
હા.
સાંજ હવાય?
હા.
તો સારું જ કહેવાય ને ભણવા જાવ. મજા આવે છે ને ભણવા જાવ?
હા.
આ ખેતરમાં મજા આવે, ભણવા જવાની મજા આવે?
ભણવા જવાનું.
ભણવા મજા આવે?
હા.
સાહેબ મારતા નહીં વળે?
ના ના,
કોઈ દિન નહીં? લેસન લઈ જાય ઘેરે?
કાંઈ નું.
કાંઈ નું કે?
હા ના.
તો થારું ને ના બધા.
હા.
નોકરી વળે કીની લેવાની?
નોકરી પોલીસની લેવાની.
પોલીસની લેવી?
હા.
હા, તો થારું ભણતો હોઈશ તો પોલીસની જ લે ને તું. હા.
હા.
પગ દુખે ન દુખે મને કેમ ખબર પડે? અમે તું ડિસ્કો કરીને દેખાડે એટલે ખબર પડે. હા, દુખે જ છે હો. કેવો દુખે?
બહુ દુખે.
તમને હાસુ લાગે ને તો કોમેન્ટમાં લખજો. લાઈક, શેર, ફોલો અને કોમેન્ટ કરજો.